નમસ્કાર, ગ્રુપના તમામ સભ્યોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ ભૈરવી જે સંપૂર્ણ કર્યો છે એના આધારિત એક સુંદર મજાનું રાસ છે, પ્યોર રાગ ભૈરવી ઉપર આધારિત. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દ્યો સૂરજને કે ઉગે નહીં ઠાલો. પહેલી કાળીનો જ સા લઉં છું. ભૈરવીના સ્વરો આપણને ખબર છે. ધની સા રે ગ મ પ ધની સા સા ની ધ પ મ ગ રે સ ધની સા. બરોબર? તો આ પહેલી કાળીનો જ સા છે, સ્કેલ પણ પહેલી કાળીનો. પહેલાં મ્યુઝિકનો પીસ વગાડીને બતાવું છું. ઓકે, પહેલાં આ ટુકડા બે રે, ની સા રે સા, પહેલો ટુકડો ની સા રે સા, બરાબર? બીજો ટુકડો ગ સા રે સા. આ બે ટુકડા ખાલી યાદ રાખવાના છે. ની સા રે સા ગ સા રે સા ની સા રે સા. ફરીથી ની સા રે સા આવશે. ની સા રે સા ગ સા રે સા ની સા રે સા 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 સા. અથવા તમે આ રીતના એનો કોડ પણ વગાડી શકો. ની સા રે સા ગ સા રે સા ની સા રે સા. આજનો પેલો આજનો આજનો ચાંદલિયો મને, ચાંદલિયો મને, બરોબર? આ આજનો ચાંદલિયો મને લાગે બહુ, લાગે બહુ વહાલો વહાલો, કહી દ્યો સૂરજને કે, કહી દ્યો, કહી દ્યો, એક જ સ્વર છે. કહી દ્યો સૂરજને, સૂરજને કે ઉગે ઉગે નહીં ઠાલો. બરાબર? આ સ્થાયી આપણી. જુઓ, હવે આખો વગાડું છું મ્યુઝિક સાથે. આજનો ચાંદલિયો ને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. અંતરો. તારા તે નામનો, તારા તે નામનો, સિમ્પલ છે. તારા તે નામનો છેડ્યો છેડ્યો એક તારો. તા માટે એક જ સ્વર છે અને તારો રો માટે ત્રણ સ્વરો છે. તારો, બરોબર. તારા તે નામનો છેડ્યો એક તારો, હું તારી, જુઓ, હું તારી મીરા તું, હું તારી મીરા તું, ગિરી ધર ગિરી ગમ ગ ધર રે ગરે મારો. તારા તે નામનો છેડ્યો એક તારો, હું તારી મીરા તું ગિરિધર મારો. આજ મારે, સ્થાયીના જેવું જ, આજ મારે થોડીક અલગ આવશે. આજ મારે પીવો છે પ્રીતિનો પ્યાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. પ્યોર ભોપાલી, એકદમ સિમ્પલ છે. આ તમે તૈયાર કરજો, તમને નોટેશન હું ફોટો પાડીને મોકલું છું સ્વરનું. પણ પછી તૈયાર થઈ ગયા પછી તમે તાલ સાથે નેક્સ્ટ ટાઈમ હું જ્યારે વિડીયો બનાવીને મૂકીશ વગાડીને, એ રીતના તાલ સાથે તમે વગાડતા થઈ જાઓ. પછી બીજા બે ત્રણ સ્વરથી સા લઈને, ધારો કે ત્રીજી કાળીનો તમે સા લો, ચોથી કાળીનો સા લઈને વગાડો, આ રીતના બીજા બે ત્રણ સ્વરથી જાતે તમે વગાડતા થશો તો તમારી જે ફિંગરિંગની સમજ છે, સ્વરજ્ઞાનની સમજ છે, એનો વિકાસ થશે. બાકી તો પછી શું થશે કે આપણે ગોખ્યું એટલું વગાડ્યું એવું થશે. સ્વરો આપણે રાગ જે તૈયાર કરીએ, રાગના આધારે તમારો માનસિક વિકાસ, તમારો ફિંગરિંગનો વિકાસ એ ચોક્કસ થયો છે. પણ જે રસ્તે આપણે જવાનું છે, જે આપણે પૂર્ણ કરવાનું છે, જે આપણું સાધ્ય છે, લક્ષ્ય છે, એના તરફ આપણે ધ્યાન કેન્દ્રિત નહીં કરીએ તો પછી આપણે સક્સેસ થવાની શક્યતાઓ ઓછી છે. માટે હું જે ગાઈડલાઈન આપું છું એ પ્રમાણે ચોક્કસ મહેનત કરજો મિત્રો, તો તમે ચોક્કસ સફળ થશો, એમાં કોઈ શંકા નથી. તો આવજો, નેક્સ્ટ ટાઈમ આપણે તાલ સાથે લઈશું. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. ઘરે રહો, સ્વસ્થ રહો.